મમરા એક એવી સામગ્રી છે જે દરેકના ઘરમાં હોય છે. તો મમરામાંથી આપણે ખાસ કરીને લસણિયા સેવ મમરા બનાવે છે, મમરાની ચટપટી બનાવતા હોઈએ છે, કાં તો એમાંથી ભેળ બનાવતા હોઈએ છીએ. પણ આજે હું તમારી સાથે ફક્ત દસ મિનિટમાં બની જાય તેવા મમરાના પુલાવની રેસીપી શેર કરવાનો છું. તો ફ્રેન્ડ્સ, ઘરમાં રહેલી ખૂબ જ ઓછી સામગ્રીથી ફક્ત દસ મિનિટમાં આ રેસીપી તૈયાર કરી શકાય છે. જ્યારે તમને ઇન્સ્ટન્ટ પુલાવ ખાવાનું મન થાય ત્યારે તમે આને એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, એકદમ છૂટો અને દાણેદાર મમરાનો પુલાવ બનાવવા માટે રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો.
મમરાનો પુલાવ બનાવવા માટે સૌથી પહેલાં અમે આ મેઝરિંગ કપના માપથી ત્રણ કપ ભરીને મમરા લીધા છે. ગ્રામના માપથી તમે જુઓ તો સો ગ્રામ જેટલા છે. સૌથી પહેલાં આપણે મમરાને ચાળી લેવાના છે, જેથી તેમાં કોઈ પણ અશુદ્ધિ હોય તો તે નીકળી જાય. હવે એક બાઉલની અંદર આ રીતે આપણે પાણી લઈ લેવાનું છે અને આપણે જે મમરા છે તેને આમાં એડ કરી દઈશું અને મમરાને હળવા હાથે આમાં પલાળી લઈશું. તો આ સમયે આપણે ત્રીસથી પિસ્તાલીસ સેકન્ડ માટે મમરાને ધોઈ લેવાના છે, જેનાથી તેના પરની લાગેલી અશુદ્ધિ કે પાવડર હશે તે પાણીમાં આવી જશે અને આપણા મમરા સરખા પલળી જશે. તો ત્રીસથી પિસ્તાલીસ સેકન્ડ જ આને તમારે પલાળવાના છે, તમારે એને વધારે ટાઈમ માટે નથી રાખવાના. જો તમે વધારે ટાઈમ માટે એને પલાળશો તો તમારા મમરા એકદમ વધારે પડતા લોચા જેવા થઈ જશે. આપણે મમરાને છૂટા છૂટા રાખવાના છે. તો હવે આપણા મમરા પલળી ગયા છે. હવે મમરા પ્રોપર પલળી જાય ત્યારબાદ આપણે તેને આ રીતે સ્ટ્રેન કરી લઈશું, એટલે કે ગાળી લઈશું અને વધારાનું જે પાણી છે તેને નીતરવા માટે રાખી દઈશું, જેનાથી આપણા મમરા એકદમ છૂટા છૂટા તૈયાર થશે. હવે મમરામાંથી પાણી નીતર્યા બાદ તેને મેં આ રીતે એક બાઉલ ઉપર રાખી દીધું હતું, જેનાથી તેનું વધારાનું એક્સ્ટ્રા પાણી હોય તે નીકળી જાય. અને તમે જોઈ શકો છો ત્રીસથી પિસ્તાલીસ સેકન્ડ માટે આપણે તેને સોક કર્યા હતા, એટલે કે પલાળ્યા હતા, તેનાથી તમે જોઈ શકો છો એકદમ છૂટા છૂટા તૈયાર થયા છે. તમારે ત્રીસથી પિસ્તાલીસ સેકન્ડ જ આને પાણીમાં ધોવાના છે અને ત્યારબાદ તરત તેને આ રીતે તમારે ગાળી લેવાના છે, જેનાથી એક એક દાણો છૂટો તૈયાર થશે. હવે મમરાનો પુલાવ બનાવવા માટેની આગળની પ્રોસેસ જોઈએ. હવે મમરાનો પુલાવ બનાવવા માટે આપણે ગેસ બર્નર ઓન કરી આ રીતે કઢાઈ ગરમ કરવા માટે રાખી છે. તેમાં ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલને સરખું ગરમ થવા દઈએ. તેલ આ રીતે સરખું ગરમ થાય એટલે એમાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું અને જીરુંને કકડવા દઈશું. જીરું આ રીતે કકડી જાય એટલે તેમાં ત્રણ ટેબલસ્પૂન સમારેલી ડુંગળી ઉમેરીશું અને ગેસની સ્લો ફ્લેમ પર ડુંગળીને ટ્રાન્સપેરન્ટ થાય તેટલું સાતળી લઈશું. હવે ડુંગળી થોડી સંતળાઈને આ રીતે ટ્રાન્સપેરન્ટ થઈ ગઈ છે, તો આપણે તેમાં ઉમેરીશું ત્રણ ટેબલસ્પૂન સમારેલું ગાજર, સાથે ઉમેરીશું ત્રણ ટેબલસ્પૂન સમારેલું કેપ્સિકમ, જેને મેં આ રીતે બારીક સમારીને લીધું છે. હવે ગાજર અને કેપ્સિકમને પણ થોડા સાતળી લઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આ બધી વસ્તુ થોડી સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળી લેવાની છે. તો આ બધી વસ્તુઓ થોડી ક્રન્ચી રહેશે તો તમને પુલાવ ખાવાની ખૂબ જ મજા આવશે, એટલે એને ઓવરકુક નહીં કરતા, ફક્ત તે થોડી ક્રન્ચી રહે અને થોડી સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળવાની છે. હવે આ રીતે થોડું સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું એક ટેબલસ્પૂન જેટલું બીટ.
અને હવે બીટને પણ આ બધી વસ્તુ સાથે થોડું સાંતળી લઈશું. ફક્ત આ બધી વેજીટેબલ્સ થોડી સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાંતળવાનું છે. અને આ બધી પ્રોસેસ તમારે ગેસની એકદમ મીડિયમ ફ્લેમ પર કરવાની છે. જો હાઈ ફ્લેમ પર કરશો તો બધા વેજીટેબલ્સ ઓવરકુક થઈ જશે. હવે આ રીતે બધું સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું આગળ એક ટેબલસ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ. તો આની ફક્ત કચાશ દૂર થાય અને થોડું પાણી બળે તેટલું તેને સાંતળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. હવે આદુ લસણ અને મરચાંની પેસ્ટ સંતળાઈ ગઈ છે તો તેમાં આગળ બધા મસાલા કરીએ, જેમાં સૌથી પહેલાં લઈશું એક ટીસ્પૂન જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર, સાથે આપણે ઉમેરીશું એક ટીસ્પૂન જેટલો પાઉંભાજી મસાલો, અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે આ બધા મસાલાને થોડા આપણે સાંતળી લઈએ. તો આ બધા મસાલા બળે નહીં તેના માટે આપણે થોડું આમાં પાણી ઉમેરીશું, લગભગ એક ટેબલસ્પૂન જેટલું, અને તેને સરખું આપણે મિક્સ કરી લઈએ. આ રીતે થોડું સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું ત્રણ ટેબલસ્પૂન સમારેલા ટામેટાં. ટામેટા આ રીતે લાસ્ટમાં ઉમેરજો, જો તમે પહેલેથી ઉમેરી દેશો તો તમારા બધા ટામેટા એકદમ લોચો થઈ જશે. પણ આમાં આપણે બધા વસ્તુઓનો સ્વાદ ક્રન્ચી રાખવાનો છે. પુલાવની મજા ત્યારે જ આવે જ્યારે આમાં બધા વેજીટેબલ્સ થોડા ક્રન્ચી હોય. આ સમયે આની અંદર તમે કોબીજ પણ ઉમેરી શકો છો, પણ કોબીજ મેં અત્યારે સ્કીપ કરેલી છે. હવે બધી વસ્તુ સરખી સંતળાઈ ગઈ છે તો આપણે તેમાં ઉમેરીશું અગાઉથી પલાળીને રાખેલા મમરા. તો તમે જોઈ શકો છો મમરા આપણા એકદમ છૂટા છૂટા છે. તો મેં આપેલી ટિપ્સ પ્રમાણે જો તમે મમરા પલાળશો ને તો તમારા મમરા આ રીતે એકદમ ખીલેલા ખીલેલા છૂટા છૂટા રહેશે. હવે આપણે ગેસની એકદમ મીડિયમ ફ્લેમ પર મમરાને આ રીતે બધી વેજીટેબલ સાથે મિક્સ કરી લઈશું અને તેને થોડું કૂક કરી લઈશું. તો હવે આપણે ફક્ત એક કે બે મિનિટ માટે જ આને મિક્સ કરવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણો મમરાનો પુલાવ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો લુક વાઇઝ એકદમ ટેસ્ટી દેખાઈ રહ્યો છે. તો આ મમરાના પુલાવને તમે એકવાર ચોક્કસ ઘરેથી ટ્રાય કરજો. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આમાં છેલ્લે ઉમેરીશું સમારેલા લીલા ધાણા. તો લગભગ એક ટેબલસ્પૂન જેટલા સમારેલા ધાણામાં ઉમેરી દઈશું. અને ધાણા હંમેશા ગેસની ફ્લેમ ઓફ કર્યા બાદ ઉમેરજો, જેનાથી ધાણાનો ક્રંચ તમને આ પુલાવમાં ખૂબ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, તૈયાર થયેલા આ મમરા પુલાવને આપણે સર્વ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ સ્વાદિષ્ટ અને સ્પાઇસી મમરાનો પુલાવ. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ્સ સાથે ચોક્કસ શેર કરજો. રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching this video.